નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજથી 2 દિવસ પહેલાં અમે એક અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો કે હળવદ મોરબી હાઈવે રોડ પર જે હાઈવે રોડનું કામ ચાલી રહ્યું છે, ત્યાં ચરાડવા ગામની બાજુમાં આજે પુલિયું બનાવવામાં આવેલ, તેનું જે સાઈડમાં તમે જોઈ શકો છો માટી દૂર હતી અને અવરોધિત માટી દૂર ન કરવાને કારણે નાલું બંધ હતું. વરસાદ આવે તો આ તમે જોઈ શકો છો, આ કંપનીની પાછળ 50 જેટલા કુટુંબો રહે છે, તેમાં પાણી ભરાય તેવી શક્યતા રહેતી હતી, જેને લઈને અમે લાઈવ કર્યું હતું. અમારા ન્યૂઝની અસરથી આ તમે જોઈ શકો છો, અત્યારે હમણાં જ રોડ કોન્ટ્રાક્ટર સાથે અમારે વાત થઈ, તેઓ જણાવેલ કે મોરબીથી હળવદ સુધીના તમામ પુલિયામાં જ્યાં કોઈ પણ પુલમાં માટી હશે તે આજે સાફ કરવામાં આવશે. તો અમારા હળવદ ક્રાંતિ ન્યૂઝની અહેવાલની અસરથી આજે તમે જોઈ શકો છો કામગીરી શરૂ થઈ ચૂકી છે. આપણી સાથે ચરાડવા ગામના સરપંચના દીકરા છે, આપણે તેમની સાથે વાત કરશું. પહેલાં તમારું નામ જણાવો અને આ સમસ્યા ક્યારથી હતી અને શું અસર થઈ અમારા અહેવાલની?
મારું નામ ગિરીશભાઈ રતિલાલ, ચરાડવા ગ્રામ પંચાયતના સરપંચનો મોટો દીકરો. આ સમસ્યા જે રીતે રોડનું 2 વર્ષથી કામ ચાલુ હતું ને નાલું 12 મહિનાથી બનાવ્યું હતું, પણ હવે વરસાદ આવ્યો એટલે નાલું સાફ કરાવવું જોઈએ. અમે અવારનવાર 2-3 વાર રજૂઆત કરી, આ લોકો અમને રજૂઆત કરતા, અમે ઉપર રજૂઆત કરતા, પણ પછી એક દિવસ અમે અહીંયા લાઈવ કર્યું ક્રાંતિ ન્યૂઝવાળાને જોડે, અને એ લોકો આવ્યા, લાઈવ કર્યું અને અમે સમાચાર બનાવ્યા. એના બીજા જ દિવસે આ લોકો અહીંયા મશીન લઈને આવી ગયા અને નાલું સાફ કરવાનું કામગીરી ચાલુ કરી છે. અમે રોડ કોન્ટ્રાક્ટરનો ખૂબ ખૂબ આભાર માનીએ.
આ મિત્રો તમે જોઈ શકો છો, અત્યારે લાઈવમાં કામગીરી ચાલુ છે રોડનું પુલિયું સાફ કરવાની. આવા જ હળવદ અને મોરબીના સમાચાર જોવા માટે અમારા હળવદ ક્રાંતિ ન્યૂઝના ફેસબુક પેજને લાઇક કરજો, ફોલો કરજો અને તમારી આજુબાજુ કોઈપણ એવી ઘટના બનતી હોય તો અમને જાણ કરજો. અમારો મોબાઈલ નંબર છે 9106252098, જે નંબર પર તમે હાઈ લખી મેસેજ મોકલો એટલે તમે અમારા ગ્રુપમાં આવી જશો અને તમારે કોઈ પણ એવી સમસ્યા હોય તો અમને રૂબરૂ જાણ કરજો. અમારો નંબર તમને આપેલો છે અને હજી બીજી વાર પણ આપી છે, 9106252098. આ સમસ્યા છેલ્લા એક વર્ષથી હતી, પરંતુ હળવદ ક્રાંતિ ન્યૂઝના અહેવાલની અસરને લઈ અને આ તમે જોઈ શકો છો આ પુલિયાની સાફ કરવાની કામગીરી ચાલુ રહી છે અને હળવદથી મોરબી સુધીના તમામ પુલિયા આજે સાફ કરવામાં આવશે તેવું રોડ કોન્ટ્રાક્ટર દ્વારા અમને જાણવા મળેલ છે. આવા 2થી 3 મશીન અલગ અલગ જગ્યાએ દરેક પુલિયામાં મૂકેલા છે. લોકોને સમસ્યાને વાચા આપવો એ અમારો ધર્મ છે. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. વિડીયો સારો લાગે તો શેર કરજો અને અમારા ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. હળવદ અને મોરબીના સમાચાર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
તું હિન્દી હો તો એ મીટિંગ.